અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં NSUIના સભ્યો દ્વારા પોલીસકર્મી પરના હુમલાને વખોડી કાઢવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર, એબીવીપી દ્વારા વહીવટીતંત્ર પાસેથી ન્યાયિક કાર્યવાહીની માંગણી કરવામાં આવી. વિદ્યાર્થી સંગઠને એક સત્તાવાર નિવેદનમાં જણાવ્યું હતું કે એનએસયુઆઈના લાંબા સમયથી ચાલી રહેલા ઇતિહાસને જોતા તેમનો મુખ્ય એજન્ડા હિંસા, ગુંડાગીરી અને સંસ્થાઓમાં શિક્ષણનું વ્યાપારીકરણ છે. એબીવીપીએ એવો પણ આક્ષેપ કર્યો હતો કે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે વહીવટીતંત્રને દબાવવા માટે ગુંડાગીરીનો ઉપયોગ કરીને અંગત લાભ માટે એચએનજીયુના વાઇસ ચાન્સેલર, રજિસ્ટ્રાર અને અન્ય અધિકારીઓમાં ડર ફેલાવવા માટે તેમના પદનો દુરુપયોગ કર્યો હતો. એબીવીપી માંગ કરી છે કે વહીવટીતંત્ર યુનિવર્સિટીમાં શાંતિ અને યોગ્ય શૈક્ષણિક વાતાવરણ પુનઃ સ્થાપિત કરે.